આવાસ આપો, આદિમ જૂથને આવાસ આપો, આવાસ આપો, આવાસ આપો, આદિમ જૂથને આવાસ આપો. નહીં ચલેગી ભ્રષ્ટાચારી ભાજપ સરકાર, નહીં ચલેગી, નહીં ચલેગી. ભ્રષ્ટાચારી ભાજપ સરકાર નહીં ચલેગી.
યોજના કરવામાં આવી છે, એટલે એ પોતાના કામથી ફરી જાય છે. અમારા વિસ્તારના દરેક આદિમ જૂથની પાસે પોતાનું પાકું ઘર હોવું જોઈએ.
અત્યારે હું છું વાંસદા તાલુકામાં અને ટીડીઓ કચેરીની સામે જે આદિમ જૂથ પરિવારના લોકોને જે આવાસ ફાળવવામાં આવ્યા હતા, કોઈક ગામમાં પાંત્રીસ, કોઈક ગામમાં સિત્તેર, કોઈક ગામમાં એંસી, પણ જ્યારે એમની લિસ્ટ બહાર પડી, સીએમના પ્રોગ્રામમાં જ્યારે એમને નામ જાહેર કરવામાં આવ્યા ત્યારે ફક્ત એક ગામમાંથી ત્રણ, બે અને એક એવા નામો જાહેર થયા. તેના વિરોધ માટે આજે અનંતભાઈની સાથે દરેક ગામોના આદિ આજુબાજુના દરેક ગામના વિસ્તારના આદિમ જૂથ પરિવારના લોકો આજે અહીં ટીડીઓ ઓફિસે ભેગા થયા છે અને ટીડીઓ ઓફિસે સવાલ અને જવાબ કરવા માટે આવ્યા છે કે અમને કેમ આવાસ યોજનામાંથી બાકાત રહેવામાં આવ્યા છે.
ભેગા કરવા હારું, પોતાનો પ્રચાર કરવા હારું આપણને બોલાવે છે. વોટ બેંક આપણને સમજે છે, પણ આપણે છે તો આવાસ આપવાનો આવે, કંઈ આપણો હક આપવાનો આવે ત્યારે આપણને આપે છે? નથી આપતા ને. પણ આપણે આપણે આ સરકારને બતાવવાનું છે કે જો આપણને જો આવાસના માટે કેટલો બધો ખર્ચ કરાવ્યો, જમીનના પુરાવો માંગે અને આવાસ આપતા નથી. શું આપણે આદિવાસી નથી? આપણો અધિકાર નથી? આપણા વિસ્તારમાં આપણે પોતાનું ઘર હોવું જોઈએ. જો આપણા વડાપ્રધાન કહેતા હોય કે આપણે દરેકે દરેકનું ઘરનું સપનું આપણે પૂરું કરીશું, શું આપણું સપનું પૂરું થયું? પૂરું થયું? આપણને આવાસ જોઈએ છે ને? તો આ બે હજાર ચોવીસ આવી રહ્યું છે, તમે બતાવી દેજો કે આપણને આવાસ જોઈતું છે તો આ સરકારને ઉખેડી ફેંકજો, તો જ આપણને આવાસનું સપનું પૂરું થશે. નહીં તો આપણે તો રહેતા છે તેમાં બી આ લોકો આપણને હક આપતા નથી.
આપણી સાથે અત્યારે આદિમ જૂથ પરિવારની દરેક ગામોની બહેનો છે આપણી સાથે, તો આપણે બહેનો સાથે વાત કરીએ કે બહેનો શું કહેવા માંગે છે.
સર, અમારા ગંગપુર ગામમાં છે ને તો અમારે ઘરોની, રસ્તાની ને પાણીની તકલીફ છે.
હા હા તો અત્યારે જે રસ્તાની ઘરની જે તકલીફ છે, તો ઘર તમારા કેટલા પાસ છે તમારા ગામમાં?
હા, હજુ પાસ નથી થયેલા.
કોઈને જ નથી મળ્યા ઘર?
હા, કોઈને જ નથી.
તો કેટલા પરિવારના ઘરની લોકો જે લિસ્ટ બનાવી ગયા એમાં બોતેર, બોતેરમાંથી કોઈને જ નથી મળ્યા?
બોતેર. હા, નથી, કોઈને નથી.
તો તમે સરકારને શું કહેવા માંગો છો? સરકાર પાસે તમે કઈ આશા રાખો છો?
બધાને ઘર મળે તો સારા એવું આશા રાખે.
બધાને ઘર મળે.
હા, બધાને.
તમારા ગામમાં તમારા પરિવાર બોતેર ઘર છે, બોતેર ઘરમાંથી કેટલા જણા નોકરી કરે?
હા, નોકરી તો છે ને,
કોઈ જ નથી નોકરી કરતું. તમે કામ શું કરો?
આમાં વાસ વાસનું જ કામ.
વાંસનું કામ કરો અને ખેત મજૂરીએ જાઓ અને એ જ કરો તમે કામ.
હા, એ જ કરે.
બોતેર ઘર છે. કોઈ પણ સરકારી જોબ કે કોઈ જોબ નથી કરતા, ફક્ત ખેત મજૂર કરે છે અને જે એમનું પૌરાણિક એટલે કે એમનો ખાનદાની બિઝનેસ છે, ધંધો છે, જે વાંસના ટોપલા ટોપલી અને વાંસની આર્ટિકલ વસ્તુ બનાવે છે, એ એમનું કામ છે. એમાંથી જ એમનું જીવન ગુજારે છે. અને જ્યારે એમને આવાસ યોજના થકી આવાસ મળવાની જ્યારે આશા જાગી ત્યારે એમના આવાસમાં કોઈના પણ નામ જ નથી. તમારું નામ?
રમેશભાઈ બાબુભાઈ કોટવાડિયા, ને ઉનાક્યારી પટેલ ફળી.
ક્યાંથી આવ્યા? હા, તો તમને આવાસ મળ્યું કે નથી મળ્યું?
નથી મળ્યું ને.
નથી મળ્યું.
નથી મળ્યું.
તો શાના માટે નથી મળ્યું તમને? શું કારણ, શું જણાવ્યું તમને?
હવે હવે જ્યારે અમે અમને કીધું કે તમારા પાંત્રીસ ઘરો આવેલા છે, પાંત્રીસ કુટુંબના, ત્યારે અમે ખુશી ખુશીથી બધા કામ ધંધા છોડીને અમે છે ને તો બધા કાગળિયા કરવા.
હા હા કાગળિયા આપ્યા.
હા, કાગળિયા કરતાં અમને દસ પંદર દિવસ નીકળી ગયા.
હા હા
ને પછી છેલ્લે એ લોકોએ કે જ્યારે લિસ્ટમાં નામો મોકલ્યા, ત્રણ જણના નામ મોકલ્યા, તો અમે જે મજૂરી કરીને કરીને પોતાનું પેટ ભરતા છે, પાલન પોષણ કરતા છે, તો અમને એવી આશા હતી કે અમે ખુશી હતા કે ચાલો ભાઈ અમને પાકું ઘર મળી જાય એમ કરી.
હા હા ઘર મળી જશે. હા,
તો કેટલા પરિવારો તો પોતાના અમે કેટલા કુટુંબો શેરડી કાપવા જાય છે, એ શેરડી શેરડી કાપવા એ રહેવા દઈને એ લોકો કાગળિયા કરવા હારા આવે.
શેરડી ગામમાં. તો તમે સરકાર પાસે શું માંગણી કરો છો?
અમે માંગણી કરીએ છીએ, અમને જે એ લોકોએ કીધું કે પચાસ પાંત્રીસ ઘરો અમારા મંજૂર થયેલા છે, તો પાંત્રીસ પાંત્રીસ અમને મળવું જોઈએ.
વાંસદા ટીડીઓ ઓફિસ ખાતે આપણી સાથે અનંતભાઈ છે, તો અનંતભાઈને પૂછીએ કે આદિમ જૂથ માટે જે આવાસની ફાળવણી કરવામાં આવી હતી, જે ફોર્મ ભરવામાં આવ્યા હતા દરેક ગામોમાંથી, અને એમાંથી જે પાસ નથી થયા, તો એના માટે સાહેબ શું કહેવા માંગે છે, અનંતભાઈ શું કહેવા માંગે છે, આપણે એમની સાથે વાત કરીએ.
આદિમ જૂથના માટે સ્પેશિયલ પ્રધાનમંત્રી શ્રીએ જનમનનો કાર્યક્રમ યોજ્યો હતો. વાંસદા ખાતે સીએમ સાહેબ આવીને બધાને બોલાવીને બધાને આવાસ આપવાની વાત કરી, બધાને કેસીસીમાં લોન આપવાની વાત કરી, પશુ આપવાની વાત કરી. પરંતુ જ્યારે અમે સ્થાનિક સ્તરે તપાસ કરી ટીડી ઓફિસમાં, તાલુકા વિકા તાલુકાની કચેરીમાં, તો અમને એવું જાણવા મળ્યું કે વાંસદાના છન્નું ગામમાં માત્ર ત્રેવીસ આવાસો આપવામાં આવ્યા છે. અને જ્યારે અમે એની વિગતવાર માંગણી કરી તો જમીન ન હોવાને કારણે આવાસો નથી આપ્યા એવું કીધું. પરંતુ જ્યારે આદિમ જૂથ ખેતમજૂર છે, એમની પાસે જમીન નથી હોતી, તો આવાસ બનાવવા માટે જમીન આપવાનું કામ પણ તાલુકા કક્ષાનું છે. અને લેન્ડ કમિટીની મિટિંગમાં એમને જમીન, જો ગામમાં જમીન ન હોય તો વેચાતી જમીન લાવીને પણ એમને આવાસ બનાવવાની યોજના કરવામાં આવી છે. એટલે એ પોતાના કામથી ફરી જાય છે.
હા,
અમારા વિસ્તારના દરેક આદિમ જૂથની પાસે પોતાનું પાકું ઘર હોવું જોઈએ.
પણ અત્યારે જે હાલમાં આદિમ જૂથના પરિવારો રહે છે, હું ચાર પાંચ ગામો ફર્યો છું તો બધાના ઘર છે જ, તૂટેલા પાકા નથી પણ ઝૂંપડા છે જ એ લોકોના.
હા હા
તો એ જ જગ્યા પર પણ બની શકે, કારણ કે એમના એ વેરો પણ ભરે છે, બધું જ એ જગ્યા એમની જ થઈ છે, વર્ષોથી બાપ દાદાની પેઢીથી એ લોકો રહે છે, તો એ જગ્યા પર બનવા જોઈએ એમના.
આદિવાસી સમાજમાંનો જ એક આદિવાસી સમાજનો જ એક ભાગ આદિમ જૂથ છે. આ સરકાર કોઈ પણ હિસાબે આદિવાસી સમાજને પોતાનું પાકું ઘરમાં રહે એ એમને પોસાતું નથી. જ્યારે પ્રધાનમંત્રીજી જાહેરાત કરી ચૂક્યા હોય ત્યારે આ નીચલી કચેરીની જવાબદારી છે કે એમને ઘર સુધી પહોંચે. આદિમ જૂથ બધો જ ભણેલો નથી, પોતાના રોજનું લાવીને રોજનો ખાવાવાળો છે, ત્યારે એ કચેરી સુધી નથી પહોંચી શકતો, પરંતુ કચેરી એમના ઘર સુધી પહોંચીને એમને આવાસની વ્યવસ્થા કરવી જોઈએ. આવાસની સાથે સાથે પાણી અને રહેવા માટેનું વ્યવસ્થિત પાકું ઘર બને અને શૌચાલયની સાથેનું બને એ રીતની વ્યવસ્થા સરકારે કરવી જોઈએ. એમના રસ્તાઓ પણ હોવા જોઈએ, પરંતુ ઘણા સમયથી કોઈની પાસે જોબ કાર્ડ નથી એટલે એને આવાસ નથી મળતું, કોઈની પાસે જમીન નથી એટલે આવાસ નથી મળતું, કોઈની પાસે પેઢીનામું નથી એટલે આવાસ નથી મળતું, કોઈક બીજી જગ્યાએથી આવીને ઘર જમાઈ તરીકે રહેતું હોય એટલે આવાસ નથી મળતું. આમ જુદા જુદી ક્વેરી કાઢીને એવો ઘર વિહોણા રહે એવું આ સરકાર કરી, હા આ સરકાર એવું કાવતરું કરી રહી છે.
અને ઘર કેન્સલ કરે.
અમે એક અઠવાડિયાની મુદત માંગી છે, જો અમારી વાત ન સ્વીકારશે તો અમે અહીં તાલુકાની કચેરી પર ધરણા પ્રદર્શન કરીશું.
આનંદભાઈ, એક બીજો સવાલ કે આવાસ યોજનામાં જે પીએમ આવાસ હોય છે અને આદિમ જૂથ માટે જે જનમંચ યોજના દ્વારા જે જાહેરાત કરી છે એમાં ઘરનું માપ કેવું હોવું જોઈએ અને જે ઘરના માપ છે એ તમને હું જણાવું. ઘરનું માપ કેટલું હોવું જોઈએ?
ઘરનું માપ ઘરમાં રહેવું હોય એક લાખ ને વીસ રૂપિયા કદાચ, એક એક લાખ વીસ હજાર રૂપિયા કદાચ એમને મળે છે.
એક લાખ વીસ હજાર.
અને એ જ ગામમાં કદાચ એક સ્મશાન હોય ને સ્મશાનના સ્મશાનમાં લાકડા મૂકવાનું એક એક રૂમ બનાવેલો હોય તે બે લાખ રૂપિયાનો હોય છે. કોઈક જગ્યાએ એવું હોય છે બસ સ્ટેન્ડ હોય છે, બસ સ્ટેન્ડ ત્રણ લાખ રૂપિયાનું હોય છે. કોઈ સ્કૂલના અંદર એક પ્રાર્થના હોલ બનાવેલો હોય, હોલ બે લાખ ને સાઠનો છે, ત્યારે એક લાખ ને વીસ હજાર રૂપિયાનું મકાન પોસાય તેમ નથી. પરંતુ અત્યારે તો વાંસદામાં તો એક લાખ ને વીસ હજારનું મકાન પણ નથી.
અને મેં જે મકાન જોયા છે એ મકાન ફક્ત દસ બાય દસના છે. કદાચ આપણે વાંસદાનું રેસ્ટ હાઉસ છે એના બાથરૂમ પણ એના કરતાં મોટા હશે.
છોડીને આવ્યા ને, શેરડી કાપવા ગયેલા ત્યાંથી આવ્યા ને, પોતાનું કામ છોડીને ગયેલા હતા ને, ઠંડીમાં સવારની પોરમાં
એટલા નાના મકાન બનાવી અને એ લોકો આપી દે છે રહેવા માટે અને પ્રધાનમંત્રી આવાસની તકતી મારી દે છે. તે કેટલું યોગ્ય કહેવાય?
ખૂબ જ ખરાબ વાત છે, કારણ કે સ્મશાન ભૂમિમાં બનાવેલો લાકડાનો શેડ જો બે લાખ રૂપિયાનો હોય તો એમનું ઘર લગભગ સાડા ત્રણ ચાર લાખ રૂપિયાનું હોવું જોઈએ.
આપણને ઠંડીમાં બોલાવેલા ને ટેમ્પો કરીને, તો આપણને આવાસ.
પરંતુ આ સરકાર અત્યારે આદિવાસી સમાજને કોઈ પણ ભોગે કોઈ પણ સંજોગે સારા ઘરમાં રહે એમને ગમતું નથી. તમે શહેરી આવાસ જોવો તમે તો પાંચ લાખથી સાત લાખ રૂપિયા સુધીના હોય છે, પરંતુ ગ્રામ્ય કક્ષાએ રહેતા આદિમ જૂથના કે આદિવાસી સમાજના લોકોના ઘર સારા હોતા નથી અને પાકા હોતા નથી.
તો સમગ્ર વાતમાં તો એ જોવા મળે છે કે ગમે જેમ કરીને ફક્ત આદિવાસીઓને લલીપોપ કાં તો કોણીએ ગોળ લગાવીને ચટાવવાની વાત ચાલે છે એવું લાગે છે.
ચોક્કસ આ એકદમ સાચી વાત છે તમારી, કેમ કે આટલા વર્ષો પછી પણ જ્યારે બે હજાર ચોવીસમાં બધાને જ ઘરનું ઘર મળશે એવું પ્રધાનમંત્રીજીએ કીધું, પરંતુ એ એમના વાયદાઓ પૂરો કરી શક્યા નથી. એની સાથે સાથે તાલુકાની કચેરીએ પણ એ કામ કરવામાં કંઈક ઉણપ લાગે છે. એક અઠવાડિયા સુધીનો જવાબ આપવાની વાત કરી છે, જો એક અઠવાડિયા સુધી અમને પૂરેપૂરો ખાતરીપૂર્વકનો જવાબ ન મળે તો અમે અહીં ધરણા પ્રદર્શન કરીશું.
અનંતભાઈ સાથે આપણે વાત કરી અને અહીં બધા જેટલા પણ આવેલા છે આદિમ જૂથ પરિવારના સભ્યો છે, આદિમ જૂથમાંથી આવેલા છે, દરેક ગામના આજુબાજુના ગામોથી આવ્યા છે અને દરેકને પોતાનું ઘર મળી રહે એના માટે આવ્યા છે. અને આજે તો આવ્યા છો, પણ એના પહેલાં પણ કાગળિયા આપવા માટે ઘણી લોકો મહેનત કરી છે. હવે જોવાનું રહ્યું છે કે એક અઠવાડિયાનો ટાઈમ આપ્યો છે ટીડીઓ સાહેબને, હવે જવાબ શું આવે છે અને શું કાર્યવાહી થાય છે, બધાને જ આવાસ મળે છે કે હવે આગામી સમયમાં જોવાનું રહેશે. GJ desi news સાથે son of adivasi.